કેવા કેવા ભગવાનના ભક્તો થઈ ગયા, કેવા પ્રેમી ભક્તો થઈ ગયા. વાત હોય ટચુકડી, પણ આપણે એ વાતનો હાર્દ જાણવાનો છે, એનો મહિમા જાણવાનો છે. આજે આપણે વાત કરવી છે સાળંગપુરની. સાળંગપુરમાં એક અમરબાઈ હતા અને આમ તો કાઠિયાવાડની ભૂમિ એટલે વરદાન ભૂમિ, અને તે અમરબાઈ છે ને એ જીવા ખાસરના દીકરી હતા. ખરેખરા મહાન મુક્ત હતા. મહારાજમાં એવો એને ભાવ, એવો એને પ્રેમ, જેમ ગોપીઓ કાયમ ભગવાન કૃષ્ણમાં ખોવાઈ ગયેલી રહેતી હતી, એવી જ રીતે અમરબાઈ ભગવાનમાં ખોવાયેલા જ રહે. એને ભગવાન સિવાય કાંઈ ચેન પડે નહીં. જે કરે ને એ ભગવાન માટે થાળ બનાવે, મારા ભગવાનને માટે આ કરે તો મારા ભગવાનને માટે ડગલે ને પગલે ભગવાનને સંભાળે. આવા મહામુક્ત અમરબાઈ ભગવાનના ગુણ ગાતા હતા. એમાં એક વખત શિયાળો હતો, એટલે ખેતરોમાં બોર પાક્યા હોય, એટલે એની બધી બેનપણીઓ કે હાલો કે આપણે કે વગડામાં બોર વીણવા જઈએ. પહેલાં એવો જૂનો જમાનો હતો, બોર વીણવામાં જાય, બોર વીણે લાવે, ધોઈને ભગવાનને ધરાવે. આવું જેમ શબરી ભગવાનને બોર જમાડતા અને એ બોરથી રાજી થઈને ભગવાન શબરીના હેઠા બોર જમેલા, આવો એનો ભાવ હતો. એવો જ ભાવ આ અમરબાઈનો હતો. એક દિવસ બધી બાયું એની સાથે એ વગડામાં બોર વીણવા ગયા. તો બોર વીણવા જતા જતા કે હાલો ને બાયું આપણે kirtan ગાઈ. તો કે હાલો, તો તમે અમરબાઈ ગવરાવો તો અમે ઝીલશું. તે હૃદયમાં મૂર્તિ ધારીને ગાતા જાય કે સજની એ ટાણું આવ્યું રે ભવજળ તરવાનું રે, એ સજની આરે ચોઘડિયું અમર લાભનું રે, હે મોંઘો મનુષ્યનો વારો ફેર ફેર નહીં રે મળનારો ડાયા, દિલમાં વિચારો સતસંગ કીજીએ રે. આમ હલકથી kirtan બોલે. બધી એની હરખી બેનપણીઓ કે અમર એ તને તો બહુ સારા ગાતા આવડે હો. તો કે ભગવાનમાં મન રાખવું પડે, kirtan શીખવા પડે, હૃદયમાં મૂર્તિ ધારવી પડે તો આવડે. આમ આનંદ વિનોદ કરતા બધાય વગડે ગયા છે અને સારી સારી બોડીઓ ગોતે છે.
અને જ્યાં જે બોડીએ પાક્કા બોર હોય ને એ પાક્કા પાક્કા બોર આ વીણવાનું કરે છે. અને એમાં વળી બોડીએ જાય અને બોર ચાખી જોવે, અને એ બોર જો સરસ મજાનું ગળ્યું હોય, મીઠું હોય, અને એ બોર ગળ્યું લાગે ને અમરતબાઈને તો આ અમરબાઈને ભગવાન યાદ આવી જાય. અરે ભગવાન હોય ને આવા પાક્કા ટહા જેવા બોર ભગવાનને જમાડ્યા હોય, કેવા પ્રભુ રાજી થઈ જાય. બરોબર. ગમે તે, કારણ કે પોતાને અમરબાઈને ટેવ હતી કે ગમે તે કંઈક ખાવાની વસ્તુ સારી હોય, અરે ભલે ને પછી મકાઈના ડોડા હોય કે શીભડા હોય કે બોર હોય, પણ તરત એ ભગવાન સાંભળવાની ટેવ. એવા હારા બોર છે. અરે રે અત્યારે મહારાજ ક્યાં હશે ને અહીંયા જો મહારાજ હોય ને તો ભગવાનને આપણે પ્રેમથી મીઠા મધુરા બોર જમાડીએ હો. આવા પાકા બોર જમીન ભગવાન કેવા રાજી થાય. આમ મનમાં મનમાં બોર વીણતા વીણતા આ અમરબાઈ વિચાર કરે છે, અરે રે બાયું કે હું વિચાર કરો છો, આમ બોડી પકડીને આમ સ્થિર થઈ જાઓ છો હે અમરબાઈ? અમરબાઈ કે છે ને મને મારા ભગવાન સાંભળી ગયા છે. અત્યારે મારા ભગવાન તો ઠેઠ ગુજરાતમાં બિરાજે છે. હવે ગુજરાતમાં પ્રભુ બિરાજે છે ને મને એમ થાય છે કે આવા પાક્કા બોર જો મારા ભગવાનને જમાડું તો કેવું સારું. આમ કરીને મનમાં ઢીલા પડી ગયા. અરે રે એવા મારા ક્યાંથી ભાગ હોય કે જેમ શબરીના બોર જમાતા એમ પ્રભુ મારા બોર જમે. આમ એટલું બધું હૈયું ભરાઈ ગયું. અરે રે મારા પ્રભુને બોર જમાડવા છે, મારા પ્રભુને બોર જમાડવા છે. ને એટલો વીર થયો તો ટપક ટપક આંખમાંથી તો આ હું મીડિયા પડવા ને મીડિયા રોવા લ્યો. અને રોતા જાય ને કીર્તનો બોલતા જાય. બોરડી હેઠે બેસી ગયા ને થોડાક વીણેલા બોર હાથમાં છે ને આમ હાડલાના ખોભાયામાં બોર નાખેલા છે ને, અને મનમાં તો એમ થયું કે અરે રે દર્શન દ્યો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે. હે ઘનશ્યામ, મને તમારું નામ બહુ પ્યારું છે, આ સુંદર મજાની બોરડી છે અને આમાં તમે બોર જમવા આવો તો કેવું સારું. વાલા બહેનો, ભગવાનમાં એવું હેત હોય, ભાવ હોય, પ્રેમ હોય તો રડવું આવે, પણ નકર રડવું આવે નહીં. ત્યારે બધું બાયું કે એલી તમે રોવા કેમ મીડ્યા, તમને હું બીક લાગે છે? ખોળામાં એટલા બોર પડ્યા છે અને અમે બધી તમારી હારે છીએ અને તમે રડવા કેમ માંડ્યા? ત્યારે અમરબાઈ કહેશે કે મને બીક નથી લાગતી, પણ મને મારા પ્રભુ યાદ આવ્યા છે, મને મારા ભગવાન યાદ આવે છે. કરે રે ભગવાન આવે તો કેવું સારું, કેવા પાક્કા પાક્કા બોર હું ભગવાનને જમાડું. આપણે થાળ કરતા હોઈએ ને તો પણ આપણે આવો ભાવ રાખવો. નવી ચીજ વસ્તુ ઘરમાં લાવ્યા હોય, વાડીએથી શીભડા, છકરિયા કે બોર કે મકાઈના ડોડા કે કાંઈ લાવ્યા હોય, અરે બીજી ગમે તે સારી વસ્તુ જમવાની લાવ્યા હોય, સૂકો મેવો લાવ્યા હોય, તરત ભગવાનને યાદ કરવા કે મારા ભગવાન જમે એવું આ વસ્તુ છે, મારા ભગવાનને કાયમ લાગ્યું. અરે નવો સાડલો લો, નવો ધૂસો ધાબળી ઓરો દુકાનેથી ખરીદ્યો ને, મારા ભગવાન ઓઢે એવી છે. દરેક ક્રિયામાં આ પણ એક પ્રકારની ભક્તિ છે. ગોપીઓની ભક્તિ આવી જ હતી. દહીં, દૂધ, માખણ જે જે કરે તે મારા કનૈયા માટે, આ મારા કનૈયા માટે તે ભક્તિની આચાર્ય ગોપીઓ થઈ ગઈ. એટલે આ બાઈને એટલો બધો વિરહ થયો ભગવાનનો, એટલે બધી બાઈઓ કહેવા માંડ્યા, બધી પૂછવા માંડ્યા. ત્યારે અમરબાઈ કહે છે કે પ્રભુ તો છે ગુજરાતમાં અને કેવા ભાવિક ભક્તોને સારું સારું જમાડતા હશે. અરે રે મારે તો બોર જમાડવા છે, પણ હું શું કરું, એમ કરીને પોખ મૂકી. ભગવાન હાટું રડાઈ ગયું. આપણે આપણા હૃદયને પૂછવું કે આપણને કોઈ દી આવું રડવું આવે કે અરે રે આજ મારા ભગવાનની પૂજા નથી થઈ, આજ મારા ભગવાને હરખો થાળ નથી થયો, અરે આજ મારથી નામ નથી થયું, અરે આજ હું ભગવાનને જમાડવું ભૂલી ગઈ, અરે અરે મારા ભગવાન ભૂખ્યા થાય એવું કોઈ એવું થાય કોઈ દી? ભગવાનમાં પ્રેમ અને લાગણી હોય તો થાય. જોવા વગડામાં બેઠા બેઠા રોવા માંડ્યા છે અને બાયું હારે વાતું કરતા જાય છે અને પાછા રોતા જાય છે. હે પ્રભુ, હે દયાળુ, હે વાલા ઘનશ્યામ, હે સર્વોપરી Swaminarayan, હે પ્રભુ મારા બોર જમવા આવો. એમ વાત કરે છે તે ક્યાંય એટલામાં પ્રભુ તે ત્યાંય આવ્યા અશ્વે ચડી સાક્ષાત, લઈ અસવાર 5 1 7, હાથ જોડી અમર લાગ્યા પાય, થયા રાજી અતિ મન માય. બધી બાયું ટોળું વળીને બેઠી છે, બધાયના હાડલાના શેડામાં બોર છે અને અમરબાઈ ભગવાને સંભાળે છે કે અરે રે મારા ભગવાન હતી ક્યાં હશે, કેવા હારા બોર. ત્યાં તો તબડાક તબડાક માણકી આવી અને મહારાજે કીધું, અમરબાઈ અમે બોર જમવા આવ્યા છીએ, લાવો લાવો બોર. અમરબાઈ તો એકદમ જે ઊભા થઈને ધોડ્યા ને તે ખોળામાં બોર હતા એ બધે વેરાઈ ગયા. વાહ પ્રભુ, વાહ પ્રભુ, વાહ મારા વાલા દયાળુ, તમે આવ્યા અને રાજી રાજી થઈ ગયા. આહા, પધારો પધારો મારા પ્રાણનાથ પ્રભુ, ભલે તમે પધાર્યા, ભલે પધાર્યા જીવન આજ તમે ભલે પધાર્યા પ્રભુ, મારું જીવન તો ધન્ય બની ગયું. બોર વીણવા આવ્યા તમે, જોઈ બોરને સાંભળ્યા તમે.
પ્રભુ અમે બોર વીણવા આવ્યા હતા અને તમે સાંભળી ગયા પકવું. જો ને પ્રભુ આ બોડીએ કેવા ટહા ટહા રાતા રાતા બોર છે. એટલકામાં એમાં તો તમે કરી છે દયા. પ્રભુ તમે દયા કરીને ભાવ ભરીને તમે અહીંયા પધાર્યા. હે મારો સંકલ્પ છે સિદ્ધ કરો, પછી સુખે વાલાજી સંસાર. પ્રભુ છે ને અમારી ઈચ્છા છે અમારે બધાને બોર જમો. આવી અમરબાઈની વાણી સુણીને મારે તો રાજી થઈ ગયા. મારે જે ખેસનો શેડો આમ કર્યો એ જરિયાની ખેસ મારે પહેર્યો છે. મારે કે લાવો અમરબાઈ બોર, અને બોર વીણીને રાખ્યા છે તમે, એહ આપો તો જમીએ અમે. અમરબાઈ તમારો ભાવ, તમે બોર વીણીને રાખ્યા છે ને, લાવો લાવો લ્યો. એમ કરીને મહારાજે છે તે આમ બોલો ખેસ ધર્યો. એમ કહી માવો ધરી પોશ આપ્યા અમરે કરીને હોશ હોશ કરીને ખોબો ભરીને મહારાજના ખેસમાં અમરબાઈએ ખોબો ભરીને બોર્ડ નાખ્યા બોર. લ્યો, અરે એ ખાંભડાની સીમમાં એ માણીગર માવો ઘોડી ઉપર બેઠા બેઠા હાથ લાંબો કરી અને ખેસના શેડામાં પ્રભુ બોર લે છે, અમરબાઈ બોર આપે છે. અને પછી મહારાજ છે ને એક હાથે આમ શેડો પકડી અને એક હાથે મહારાજ બોર જમવા માંડ્યા છે. અને પછી નેને નેને હો માણકી ઘોડી ઉપર જમી બોરને વખાણ્યા બહુ, એહ સમાની વાત શું કહું. જમી સર્વને પ્રસાદી આપી, પછી ત્યાંથી પધાર્યા પ્રતાપી. મહારાજ બોર જમતા જાય, બધાય બાયુએ મહારાજના ઓલા ખેસમાં બોર ખોબો ખોબો નાખ્યા. મહારાજ એમાં મહારાજ કે બાયુ કે આ બોરમાં તમારા ભાવની મીઠાશ છે, લ્યો પ્રસાદી. એમ કરીને મહારાજ પાછા એના શેરડામાંથી દોથા ભરી ભરીને બધાય બાયુને અમરબાઈને અને પછી બધાને બોર આપ્યા. પછી મહારાજ કે હવે હાલો અમે સાળંગપુરમાં આવીએ છીએ, અમરબાઈ બહુ બોર વીણ્યા, હાલો હાલો. તો કે હાલો મહારાજ હવે અમે પણ આવીએ છીએ. બધાય બાયું જુદી જુદી બોડીએ બોર વીણતા હતા, એ બધા ભેગા થઈ ગયા. અને પછી બધાય સાળંગપુર ગામ બાજુ હાલતા થયા છે. લઈ અમરને સાથે શ્યામ આવ્યા સારંગ પતન ધામ. ગુજરાતમાંથી આવ્યા રહી રાત એક હરી ત્યાંહી. આવી રીતે પ્રીતમજી પ્રેમી, એ મહારાજ આવા પ્રીતમજી પ્રેમી પ્રેમીને લાડ લડાવે છે. અને પ્રભુજી અમરબાને વંદન, અમને તમારા જેવી પ્રેમી ભક્તિ આપજો, આપણે એમ વંદન કરીએ. પછી સાળંગપુરમાં આવ્યા છે, જીવા ખાચરના દરબારમાં મહારાજ ઉતર્યા છે અને જીવા ખાચર પણ રાજી થયા છે. ઘરે આવીને એના બાપુજીને બધી વાત કરી છે, બાપુજી અમે બોર વીણવા ગયા હતા, આવી રીતે બહુ વિરહ થયો, તે મહારાજની મૂર્તિ સંભાળીને હું તો રોવા માંડી, તે પ્રભુ પધાર્યા.
અને મહારાજ જીવા ખાસર બહુ રાજી થયા કે વાહ ભાઈ વાહ, દીકરી કેવી મીરાબાઈ જેવી છે. માટે જો આવી લાગણી હોય, આવો ભાવ હોય તો મહારાજ આપણી સમક્ષ ગમે ત્યાં હોય ને એ મહારાજ આવ્યા વગર રહે નહીં. જેમ ઓલી બાઈ રોટલા કરતાં કરતાં રોટલો ફૂલ્યો અને રોટલા કરતાં કરતાં Swaminarayan Swaminarayan એમ ભગવાનનું ભજન કરતા જતા ને એમાં એક રોટલો ફૂલીને દડા જેવો થયો, વાહ કેવો મારા ભગવાન જમે એવો રોટલો ફૂલ્યો. હવે પછી તો રોટલા ઝાઝા કરવાના હતા. પછી રોટલાનો મોટો થપ્પો કર્યો, ખડકલો, પછી ભાત દેવા જતા ત્યારે મારા તો ક્યાંય દૂર વિચરતા હશે, પણ બાઈના હૃદયનો ભાવ કે મારા પ્રભુ જમે એવો રોટલો. બાઈ વગડે ભાત દેવા જતા માણકી ઘોડેલી મહારાજ હામા મળ્યા. બાઈ તો રાજી, ઓહો પ્રભુ પ્રભુ તો તમે ક્યાંથી, એમ કરીને ભાત હેઠું મૂકીને મહારાજને પગે લાગ્યા. મહારાજ કે બાઈ ભૂખ લાગી છે તે જમવા આવ્યા છે. અરે પ્રભુ ચાલો ચાલો ચાલો, થાળ કરીને જમાડું. ત્યારે મહારાજ કે બાઈ આ ભાતમાંથી આપો ને. અરે પ્રભુ આ તો અડદની જાડી દાળ, જાડા જાડા બાજરાના રોટલા. પ્રભુ કે એ જમવું. પછી ભાત છોડીને એક વાટકીમાં દાળ આપી, રોટલો આપ્યો. મારે એને અમારો રોટલો આપો, અમારો. અરે મહારાજ પ્રભુ આ બધું તમારું જ છે ને. નહીં ઓલો ફૂલ્યો હતો ને તમે સંકલ્પ કર્યો હતો ને. પછી મહારાજ એવો બધાય હવા બેસી ગઈ હોય, કોપટી ચોંટી ગઈ હોય, પછી કેમ ખબર પડે પ્રભુ મેં સંકલ્પ તો કર્યો હતો. મહારાજ કે લાવો ને અમે લઈ લઈએ. એ બધાય રોટલાના થપ્પાની વચ્ચે જે રોટલો હતો એ કાઢ્યો અને વગડાને કાંઠે દાળ અને રોટલો જમીન ચળું કરીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. બાઈ રાજી રાજી થઈ ગયા, ઠીક આ તો મેં સંકલ્પ કર્યો. કેવા દયાળુ, કેવા સંકલ્પ સિદ્ધ ભગવાન કે હૃદયના ભાવથી આપણે ઘણું બધું કરીએ પણ ઉપલું ઉપલું કરીએ ને હૃદયમાં જો ભાવ ન હોય, લાગણી ન હોય, શ્રદ્ધા ન હોય, વિશ્વાસ ન હોય તો પ્રભુજી જમતા નથી. માટે પ્રભુને જમાડવાનો ભાવ જોઈએ તો આપણી સેવા ભક્તિ, kirtan bhakti, જમાડવાની ભક્તિ, દરેક પ્રકારની ભક્તિ મહારાજ અંગીકાર કરે છે. તો આવો ભગવાન પ્રત્યે જો ભાવ હોય ને તો ભગવાન તો બહુ દયાળુ છે. અરે ભગવાનને એક વેંત નમી ત્યાં ભગવાન એક હાથ નમવા તૈયાર છે, એવા દયાળુ પ્રભુ છે. પણ માત્ર ને માત્ર ભગવાન પ્રેમી ભક્તોના હૃદયની લાગણીઓના ઝરણા નિઝરણા છે. જેમ દૂધમાં એક ચમચી મેળવણ પડે તો દહીંમાં રૂપાંતર થઈ જાય. અરે ચપટી કેસર દૂધમાં ભળે તો દૂધનો રંગ બદલી જાય. એમ જો થોડી ઘણી આપણી ભાવના ભક્તિમાં ભળે ને તો એ આપણું જીવન બદલી જાય. એ એવા પ્રભુ ભાવના ભૂખ્યા છે.
અને આ અમરબાઈના ભાવથી મહારાજ ક્યાંય વિચરણ કરતા હતા અને ત્યાંથી પ્રભુ અહીંયા પધાર્યા અને અમરબાઈના બોર જીમા. આપણે પણ મહારાજને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે દયાળુ, હે પ્રભુ, અમે પણ જે કાંઈ કરીએ છીએ તે ભાવથી કરીએ છીએ, તો પ્રભુ એ અમારી જે ભક્તિ છે તે પણ જેમ અમરબાઈના બોર અંગીકાર કર્યા એમ અમારી ભક્તિ પણ અંગીકાર કરજો, કરજો, કરજો વાલા, અમે પણ તમારા જ છીએ. આવી શ્રી હરિના ચરણમાં પ્રાર્થના સાથે વાલા બહેનો સૌને ભાવથી જય Swaminarayan.